હિંમતનગર વિજાપુર વચ્ચે રોડ પર આવેલાતિરૂપતિ રિસોર્ટમાં પૂરતી વ્યવસ્થાના અભાવે લોકોને મુશ્કેલી વેઠવી પડી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી વિજાપુર રોડ પર આવેલાતિરૂપતિ રિસોર્ટમાં ગરમીથી બચવા માટે પર્યટકો તિરુપતિ રિસોર્ટમાં નાહવા અને ફરવા માટે આવતા હોય છે, ત્યારે ત્યાં પીવાના પાણીની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી નથી. તો બીજી તરફ પીવાના પાણીમાં કચરો આવતો હોવાનો વીડિયો વાયરલ થયેલ છે, જે ફાસ્ટફૂડમાં પણ ખાવા લાયક ચીજ ન હોય તેવી વાસી થયેલ બ્રેડ લોકોને પીરસવામાં આવતી હોય તેવી ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે હિંમતનગર વિભાગ ફાસ્ટફૂડ અને ડ્રગ્સ વિભાગના અધિકારીઓને જાગવાની જરૂર છે. જો આવી રીતે બેદરકારી કરવામાં આવશે તો પબ્લિકને રોગચાળોનો ભોગ બનવાનો વારો આવશે. આવા રિસોર્ટમાં ફરવા આવતા લોકોની એક જ માંગ છે કે અમારી પાસેથી રિસોર્ટ માલિક ટિકિટના દર વસૂલાત કરે છે તે મુજબ અમને પૂરતી સેવા અને સગવડ મળતી નથી, માટે સગવડ મળી રહે તે લોકમુખે ચર્ચા થઈ રહી છે.
કચરો દેખાય પાણીની અંદર?
હા, કચરો દેખાય.
અને પીવા લાયક છે કેવું છે પાણી?
પાણી ઠંડુ છે પણ કચરો આવે છે અંદર.
પીવાનું પાણી જાય રહ્યું?
પીવાનું છે.
અચ્છા, એવું છે. પાણી કચરાવાળું આવે છે.
રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.